મોટા અંગિયા ગામે બાલિકા પંચાયત દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત રંગોળી અને કેન્ડલ માર્ચ સહિતના કાર્યક્રમો યોજાયા. લોકસભાની સામાન્ય ચૂંટણીઓમાં દરેક મતદાર મતદાન કરી પોતાની પવિત્ર ફરજ નિભાવે તેના માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત ગામની બાલિકાઓ દ્વારા આકર્ષક રંગોળી અને સાંજે કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજાયા હતા. ગામની બાલિકાઓ દ્વારા મહિલાઓ અને વડીલોને મતદાન કરવા સમજ આપવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી અવનીબેન દવેના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલા કાર્યક્રમમાં ફોરમબેન વ્યાસ દ્વારા મતદાતાની ફરજો અંગેની સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે સરપંચ શ્રી ઇકબાલ ઘાંચી અને ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા ગામમાં 100% મતદાન કરવા આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામ પંચાયતના સભ્યો જસીબેન રબારી, ફાતિમાબેન, પાર્વતીબેન, શંકરનાથ, દીપક ગોર તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. બાલિકા પંચાયતના સરપંચ મુક્તા નાથબાવા તેમજ બાલિકા પંચાયતના સભ્યોએ કાર્યક્રમનું આયોજન અને સંચાલન કર્યું હતું.